હા, મને તો જતા બધા જયરામભાઈની બે બે વાડીઓ હોય તે જતા હું પણ હોય તો વળી જયરામભાઈ નહીં કેમ
વાડીમાં તો સારું છે અત્યારે તો બધું. બે વાગે થોડો આરામ કરું.
જયરામભાઈ તો થઈ ગયા ભાઈ. હા હા, અમે વાડીમાં આવી ગયું. ઓહો જયરામભાઈ, હા હો, હા હા બોલો, કેવું છે જયરામભાઈ?
એ જસુભાઈ આવો આવો જસુભાઈ આવો. બસ શાંતિ છે.
શાંતિ છે ને?
ઘણા દારે ભૂલા પડ્યા છો તમે તો.
ના દાડે જ નહીં યાર, છોકરાને
આ ચલો ચીકુ લઈને જ્યાં તન્ના હાથ દેખવાના છો
તો શું કરવા ઘેર હોય નવરો બેના શરીર ખારું હતું નહીં, સવાસી બવા સરી જાય એટલે.
એવું જવું થયું છે. હા, તે દવા બવા લાવો છો કે ને?
આ તો છોકરા રજા ને આને આજે લાદ મોરી, પણ આ સાયકલ આજ ઘેર કીધું તને હેડીને તો જવું નતું, તો સાયકલ કીધું જવા દે છોકરાની હાર રજા દીધી આજે.
ના ના, સારું કર્યું સારું કર્યું.
આ રવિવારની કે રજા હતી કીધું તાનું ઓટો મારતા આવું.
હો, હું આ એકલો હોય શું એટલે આ વાડીમાં આમ ઓટો મારી આવું ને આમ ઓટો મારી આવું ને.
હા બરાબર, બે હીરે થોડું આગુ પાછું ફર્યા સારું.
હા, તાન આવું એટલે ઓટો મારું.
હું ઘેર આગો પાછો થઉં એટલામાં ઘેર આગો પાછો થઉં થોડું.
હમ હો,
પણ આ તો કીધું જતા દે સાયકલ હતી તો ઓટો મારે ને હમણાં ગયું નહીં ખાસું દીધું કીધું.
બરોબર. બીજું કયો, શાંતિ ને?
બસ શાંતિ કે બીજું કે હવ હો લેવા તને હું તો ના આવતો નીકળું, આ તો ખાલી ભેગો થવા જ આવ્યો તો.
હા, ના ના, બેહો બેહો. હા, ઓબલો શું અત્યારે તો?
હા ના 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 ના, જે આવે તો દર વખત આવું કોકનું કોક પકડાવો તમે ભગવાનના મોં તો બોલો.
તો ઓબલો થોડો લેતા તો છોકરો લે. અરે લેતા જો લેતા જો. એટલે આ છોકરા છે જો,
આ તમે દર વખત આ પકડાઈ દો બોલો.
એ આ જસુભાઈ થોડો ઓબલો.
હા આવું ને એટલે કોકનું કોક પકડાવું છે બોલો.
હવે આ તો આપણા વાડી છે. અરે ઓબલોની સીઝન હાલ છે એટલે તમને હાલ લે.
આ મોરિયા જોડે ચીકુ પકડાવે ને.
ના ના, બરોબર છે. જે તથા તમારે સીઝન સીઝન ગમે તે ગમે ત્યારે આવવાનું આપણે હોય. જો ઓબાય છે ને ચીકુડીઓ છે ને જોંબોની સિઝનમાં જોંબોય હોય, બરોબર.
લે જસુભા. હા હા હો હા હા બરાબર. હા હા જયરામભાઈ,
હાલ આ ઓબલોની સિઝન છે, બરોબર. આ ઓબલો છોકરો લઈ લેતા જો.
હા હેડો નો ભગવાન જેવો માણસ છે.
હાર હાર હાર, એ આવજો આવજો.
હાર આવજો, ભગવાન જેવો માણસ છે યારો.
હા હા,
જયરામભાઈ જયરામભાઈ કોકને કોક પકડાઈ દેશે. સારું કીધું જયરામભાઈ.
એ હાર હાર, એ શાંતિથી જો.
હું તો બે હોત થોડું પણ થોડું મોરતા એટલે પછી હેડું.
ના ના, શાંતિથી જો.
હો
હા, એ જસુભાઈ આવજો.
એ હા જયરામભાઈ, હા હો,
એ કોઈ વસ્તુની જરૂર પડે તો પાછા આવી જજો હો.
એ હારું હારું હો.
એ હા
હા
એ જો ભાઈ, એ શિખર કેટલા જ્યાં બધું હોચ કરવા જતા હતા, એ તો હોચ કર્યા ના તો ઓટો ના આવું છે. આવા દો, પૂછી લઉં.
કેવું થયું વેજાભાઈ, કયો
એ બધું વાસ કરી દીધું.
વાત કરી દીધું બધું?
હા,
હા હા. અને અવાજમાં કોઈક તકલીફ થઈ એવું લાગે છે.
ગળું બેસી ગયું છે જરૂર.
હા હા, તો દવા બવા કોઈક લાવો.
દવા તો લાંબી જ છે ને.
હા, તમે એક કામ કરો, આજ હોતનાર આપણે હવે કામ કરવું નહીં અને તમે દવાખાને જઈ આવો, બરોબર?
હા, બરાબર. હા હા, પૈસા તો તોય હોય.
પૈસા પૈસા શું કા આલું? ભાઈ બેહો
હા, બેઠા.
બેહો, આ બાજુ બેહો. પૈસા તમને આલું છું હું, બરોબર?
ના ના,
અને તમે દવા લઈ આવો ને છોકરા. હા વેજાભાઈ, ઓલે થોડો ઓબલો પર છે છોકરાનો ઓલે.
જરાક વધારે આલજો.
હા લ્યો, દવા લઈ આવજો, બરોબર?
હા,
અને આ હોદનાર આપણે કશું કામ કરવું નહીં, થોડો આરામ કરો, બરોબર?
બરાબર. સારું, હા, આવો તાર મુખીમાં હું હેડું.
હા, ઓબલો લેતા તો ને, ઓબલો લેતા તો.
જય જય કાબલો.
અરે તું જુઓ કે
યા જો તો છોકરા, તું હમો હેડ્યો આવું એકદમ તે પગ ઉપર હું હમણાં ભૂઈ પર જ હું નહીં
હા, હમણાં મારો પગ ઉપર તમે સાયકલ ચલાવી દો અને ચોકન જીયા.
તો ગયો તો તો હોય નહીં બાજુ ને ઓબલો લાવ્યો, બીજું કોઈ લાવ્યો નહીં.
ના ના, વાંધો નહીં, બાકી નહીં તે. ના રહી ગયું. હું લાયો ઓબલો લાયો
ઓબલો ઓ આપડે એને આલ્યો હતો કે
તો શું મને આલો ઓબલો?
ના લે ભાઈ, છોકરા માટે ઘેર લીધો અમે એ તો દવા માટે મો કોમમાં હોય કીધું.
પણ હું એ છોકરા જેવો જ છું કે કોઈ આલો કે કોઈ નહીં?
છોકરા જેવો ખરો પણ ઘેર માટે લીધો હવે.
પેલે બા મને તો એક શું ખાવા દે
હા, તો જો આપણો મસ્તીનો આપણો એમાં પેલ દવા માટે હતો જોરદાર.
તે આપો કે જસુભા મને આલ્યો?
ના છોકરા, મારા ઘેર માટે લીધો હવે.
પણ ઘેર માટે લીધો તો પણ હું એ ઘેર જ લઈ જાય મારા.
તું ઘેર લઈ, પણ મારા ઘેર નહીં લઈ જાવ, પર ઘેર લીધો એટલે. હા,
તો હું પૈસા આલું અને
તમે ચલા લ્યો વીસ ત્રીસ રૂપિયા લઈને ભાડો બોલો. અને મારે તો આ તો લયા વેચાતી હતી.
હાલો કે જસુભા,
આ તો તમે ચલા લો વીસ ત્રીસ રૂપિયા લો.
પણ હું સો રૂપિયા આલું બસ. વીતી નહીં ઉભા લ્યો,
મારો તો ફાયદો થાય એવું લાગે છે. રીતે કે છે તો સો રૂપિયા કે છે, હાલ દેવા જના તો પેલો પાણી જરમ પાતી બીજો લઈ આવશું છે કીધેલો છે એટલે.
લ્યો સો રૂપિયા લ્યો,
હા લે હેડ ને છોકરા, તું એ ને નાખ નાહી લે લે હેડ ને.
સો રૂપિયા. લ્યો, હું એ જતો તો આપણે પણ અમને તો પેલા જયરામ પાડે ને એ પાછા ઓછા નહીં રાખો.
હો ઓ ના
અમે એક એક વાગે તો મને તો દોરાયો હતું એટલે મેં કીધું અમે તો પૈસા અમે નહીં હાલતા.
ના, હું પૈસા લાવ્યો તો ના હાલું મને.
સારું કેવાય તમને હાલ્યો પણ તમારે જે સારું યાર હું એ માટે
હા હો, હા છોકરા હારે હો. મારો આનો ફાયદો થઈ ગયો, આ તો ફાયદો થઈ ગયો મારે તો. હોર જયરામભાઈ પાસેથી બીજો લઈ આવવો પડશે જઈને. આ કિલો ઓબલોનો સો રૂપિયા લ્યા એટલે મને બીજો લઈ આવશું પછી જઈ. સો રૂપિયા આવી ગયા, સો રૂપિયા. પણ અમે તો જયરામભાઈને આપણને કીધેલું જ છે, જરૂર પડે તો લઈ જવાનો. પણ હું કેટ ભાઈઓનું લેતા આવું પડીને અને પછી બદામાં જઈને ઓટલો સી બેસી જવું લઈને વેપાર કરું લાઈને. એ તો શું ખબર પડવાની છે? આપણે તો બોલ્યા કે જવું છે, જયરામભાઈ કીધેલું છે, લઈ જ જઈને લઈ આવો બીજો.
હારું ચીલ થઈ ગયો સમય. મેથી તો હારી થઈ છે પણ ચીલ થઈ ગયો સમય.
હા, જયરામભાઈ શું કરો? જયરામભાઈ તો હોય છે.
એ જસુભાઈ ચમ છો કયો?
આવો, મજા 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 કયો.
ચમ પાછા ભૂલા પડ્યા?
આ કોમ બધું પાછો આવ્યો,
હા હા, સારું કર્યું હેડો.
બહાર જતો તો હગોમાં એટલે ફોન આવ્યો કે ઓબલો લેતા આવજો ને.
હા હા,
તાન ઘેર કાલો છોકરો ખાઈ ગયો વળી.
એવું છે એમ. હાર લે હેડો હેડો, લેતા આવો સાયકલ.
તાન મેં કીધું હેડો જતા વળી પાછો હગો માલો. હા, તાર બે ત્રણ.
હગોમાં ઓબલો હાલવો છે.
હા બસ, હો
ના ના, કશો વાંધો નહીં. અલે આ છોકરા ઓબલો પાડે છે એ થોડા વધારે પાડજે.
હે બાપા, ઓવો
બેહો બેહો. હા, છોકરો ઓબલો પાડે છે ને એટલે હાથી તો થોડો વધારે પાડે ને, તે હગોમાં જવું હોય તો થોડો પછી વધારે જ લેતા જાઓ.
હા હો હો આવો એ મત બે ત્રણ હગો છે, બધા આવતા હોય હાથીથી.
પેલું કેરેટ જ લઈ જાઓ આખું, બરાબર?
હા, તે એવું કરું લેતો જઉં. હવ એ તો તાનો પેલો લઈ જઈને કે કેડમાં લેતો એટલે ઘેર જઈને ભલે આવ્યું બસ છેલ્લીમાં.
હા, કેરેટ લઈ જાઓ તે તાર. એટલે પેલો કાલે ઓબલો લઈ જતા છોકરો ખાધ્યો?
એ તો ખાઈ ગયો, એને મજા આવી છોકરો ખાવાની, સારો લાગ્યો.
હમ, હારો લાગ્યો?
પણ આ પાછું તાકાત છે એટલે તે હવે વાત કરી હા ગોમાં છોકરો આવી તે કીધાને અમારે ઓલે લેતા આવી ગયો.
હા, આ પાક પાકટ થઈ ગયો છે. હા, એટલે હારો લાગે. ઓહો, ના ના, કશો વાંધો નહીં, લઈ જાઓ. અમે આપણે વેપાર કોઈ કરતા નહીં, બરાબર?
એમ કીધું હા તે વાંધો નહીં હો,
ઓબલો તો બધો લોટ છે, આ આખા કંપામાં ગોર ગોર ઓબલો જ છે બધો.
મને ખબર તારો બધો ઓબલો જ છે.
લે બાપા, આ બધો આપણો પાદી તો કેરેટમાં ભરું ને.
હા હા, આપણે આ બધો જે વેણી વેણી અને કેરેટમાં ભર ને પછી એક જસુભાઈને આપી દે.
હા
હો,
હા જો બસ શાંતિ, બીજું કયો તમારે?
બીજું કયો? હા, આપણે હાલ તો શાંતિ છે.
આ પાછો કીધું સાયકલ તો આવો સાફ થઈ ગયો, આશી જવાય.
એ અમે આ પેલી મેથી થોડી વાવી છે, ખાધા જેટલી છે, તે એમાં ઓઠા હતા પેલા ચીલના, તે કીધું આ નવળો હતો તે જઈને થોડા ચૂંટી લઉં હું.
ઓહો એટલે હા, એ બેઠા બેઠા જે થાય શું તું રાગ રાગ.
ઓહો, આ શિયાળો છે તે વળી ખાવા થાય.
શું ખબર ભર્યો?
લે બાપા,
હા,
ઓય ઓ
લે જસુભા લઈ જાઓ.
લે
લેતો ઓ લેતો ઓ લેતો ઓનો ઓય ભરાઈ ગયો. હા લેતા હું નીકળું હેડો. હો હા, મોડું થાય છે એટલે.
એ હાર હાર, એ હાર. અને તમારા હગામાં જઈને રોમ રોમ કેજો.
હા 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 હો એ હા.
હો, એ હા.
પણ આ છોકરો દોરી વેટવાનું ભૂલતો નહીં. આ કોકના પગમાં આવે તો કપાઈ જાય. આ ઘેર જવું, ઘેર જઈને ખાઈને પાછું ખેતરમાં આવવું પડશે.
ઓટલો બેહું, ઓટલો બેહીને બધા હું જઈ બધો પેલો વેચી મારું. ખોટું તો પાછો જયરામભાઈ નહીં પાછો લઈ આવવાનો. આપણે વેપાર કરવો મફતનો લાઈ લાઈન જયરામભાઈનો તો કમાબુ જ છે. આમ તો સો રૂપિયા ચલો બધું આલી દીધો કિલો.
ઓબલો મારો છે. ઘરાક તો આલી જ દેવો ડાયરેક્ટ. સો રૂપિયા ભાવ જ આલી દેવો બધો, સો રૂપિયા જ આલવો છે. જયરામભાઈ તો સોરી સોર છે કે ગમે એમ કે લઈ જો આવીને આપણે હગો નામ દઈ લઈ આવવાનો જઈને વેપાર કરવો છે કે આપણે લાઈ લાઈન તો નફો છે ને કમેલ
પેલા જસુભાઈ હું લઈને બેઠા લે ઓટલા જવા દે ને બધું.
ઘરા કોક આવી તો સારું.
અરે જસુભાઈ, આ હું લઈને બેઠા?
હો બોલો દાદા ભાઈ, આ ઓબલો હવ
બોલો, તમે હારો વારી બે પાંચ રૂપિયા નો ધંધો હારો કર્યો હો.
કરવો પડે કોક કરીને ધંધો તો કરવો પડે કે તારે પચીસ રૂપિયા જે આવે વળી કીધું ધંધો.
તે શું ભાવ રાખ્યો?
અરે ઓબલો ઓ આ તો આમ દઉં સો રૂપિયા પાંચસો એવો.
હા, મારે પેલા છોકરો હારો ભાવ.
હા તે ઓબલો મસ્ત નહીં હતો દવા માટે.
ચાખું
હા હો ચાખો ચાખો. એ તો મારો તો હાલવાળો જ છે કે
બબલો તો મેઠો.
આ તો જબરજસ્ત નહીં, આ તો જેવો ત્યાં દવા હું કમાવા તો પાછો.
સો રૂપિયાનો કરો ને,
લો લો પૈસા લો એટલે હું તમારે હાલ દઉં. બોલો
નહીં નાઈ જાઉં.
લ્યો પાંચસો કમ્પ્લીટ થોડામાં કમ્પ્લીટ મારા તાજો જેવો હાથ છે, પાંચસો કમ્પ્લીટ જ હોય.
આ પાંચસો પણ બાકી રાખો,
આ બાકી ના મેળવવાનો મો બાકીનો મેળ ના આવે. હા આ પહેલું તમે આ મુહૂર્તમાં હાલ એટલે
રાખો કે બુડો બાકી.
ના બાકી તો મારો લેવાનું હું મતી બાકી રાખી હું તો એ લાવ્યો વેપાર કરવાની આમાં તો મૂરી નહીં કાઢવાની મારે ધણી હાલવા.
હા, પાંચ પાંચ લ્યો.
હા
અને ક્યાં સુધી બેહવાના?
હું તો હોત સુધી હોય જ છું.
એવું હા, તો મોકલું.
કોઈ ગાળ હોય મોકલજો હો. જોરદાર ઓબલો હિમ ના ભાઈ તો પકડાઈ દો આમ જઈને ફોન પોંચો કઈ નાખ્યો છે.
હા
લો એ હું પાસે પાછું કોઈ બીજું આવી જાય તો કે અમે પેલા કહી દીધું કે તમારે જ્યાં જરૂર પડે લઈ જ જો લઈ જ જો. આ મફતનો વેપાર લાઈન કરવાનો છો એક.
હા હા, ઓબલોનો મેર પડી ગયો.
ઓહો, નાથા હું લઈને આયા?
આ ઓબલો લઈ આવ.
અને માર્કેટમાં એ?
ના ના, પેલા બદામના ઓટલો પેલા જસોભાઈ રહે ને, ઓળખ્યા?
ઓવા, ઓળખ્યા ઓળખ્યા, જસુભા બોડાર બોડાર ઓળખ્યા.
બોડાર એને વેચવા બેઠા.
એટલે હું ભાવે આલે છે આમ?
હું તો સો રૂપિયાનો લાવ્યો કિલો.
સો રૂપિયાનો કિલો?
ઓવ, હારો હારું કેવાય, મોટો મોટો.
ઓહો હો, મારે મારે જવું પડશે. આમ બતાવજો કેવો છે. મને ઓબલું તો સારું છે યાર.
હમ લે લે હો.
હા હા, જો. હા હા, હું એ જઉં તારા થેલી બેલી લઈને હેડો.
નાથોબા સો રૂપિયા કિલો ઓબલો લાયા. એ જવા દે ને પેલા તું જસુભા વેચું છું.
બોલો.
હું ભાવ રાખ્યો છે?
સો રૂપિયા કિલો હું.
સો રૂપિયા કિલો.
હમ ચલો લેવાનું તમારે.
ભાવ વધારે નહીં?
ના ના, આ તો માર્કેટમાં ચલો ભાવ, આ તો એક હું હાલ દઉં એટલા ભાવ વળી.
પણ તમે વ્યાજબી કરો તો આપણે વધારે લેવો છે.
વ્યાજબી વ્યાજબી જ છે. આ તો દવાના કોમમાં વપરાશ છે ઓની દવામાં અત્યારે તો.
બસો નો લેવાનો છે. હા હા, મેં જોયું તમારું ઓબલું.
પછી પેલું તળાવ નાખવાનું તેલ આવે ઓબલા, એ બધું હાર્યું જ આવે.
ઓહો ઓહો, અરે આપણે બસો નો કરો.
લાવ હા ફોનો બસો લેતો લેતો.
લે. એટલે તાજો બાજો નહીં રાખતા એમ?
ના, કમ્પ્લીટ આપણે કોટા જેવો હાથ છે.
આ રહ્યો. એટલે કમ્પ્લીટ કિલોનો છે એટલે
કમ્પ્લીટ કમ્પ્લીટ. હા હા, કમ્પ્લીટ આવી જાય.
પૈસા લેવાના છે.
હો, પૈસા જોશે ને. હા હા, કોઈ વાત મોકલજો કાંઈક બીજો.
થઈ ગયા ને? હા હા હા
હા, જબરજસ્ત કે ઓબલો આવ્યો.
હા.
માજો ત્રણસો રૂપિયા ફાયદો થઈ ગયો મફતનો લઈ લઈને. આમાં મજા આવશે આપણે તો. હા હા, ત્રણસો ત્યાં હજી બે ચાર કલાક આવી ને બહુ થઈ ગયો કીધું. અમુક વાંધો નહીં. પેલો તો હજી જવું અમુક ઓબલો મેથીમાં મતતા હતા તે મેરા તો મેથીનો વેપાર કરી નાખો લાઈન, કોક તો કરવું પડશે.
આ જસલો બોડાર હું લઈને બેઠો છે, કેરેટ ભરીને કોક બેઠો છે. મને જવા દે, લાય જોઈ આવવા દે.
પેલા ગાલના ચારસો ને તો પડ્યો હજી તો વળી શું પૈસા થઈ જશે માલનો તો હાથ વળી હરખાઈ જઈશ વળી. ઓબલો તો જતો રહી, આપણો આટલો નહીં રહ્યો. હું વસ્તી બહુ લઈ જાય.
અરે વાતો કરો છો,
કોઈ ને આ ઓબલો વેપાર કરું
ઓબલો વેપાર તો શું લાયા?
માર્કેટમાંથી તાન જોઈ લાવે તાર
માર્કેટમાં લાયા, માર્કેટમાં થી લાઈન વેપાર કરો છો એમ?
માર્કેટમાં લાવીને વેપાર કરવાનો ને ઓબલો તો લેવો તમારે,
આ મારા ભાઈના અહીંથી લાઈન વેપાર કરે છે, નોમ માર્કેટ નું દેશે. ઉભો રહો, તારી ખબર તાન હું જોઉં છું. હાર વેપાર કરો હો.
લેવો નહીં તમારે.
ના ના, મારે તો કોઈ કૂતરો ભાઈ ઊંઘતો નહીં.
આમાં તમારા દોતા કોણ ખાયું હોય જો
દોતાની વાત ના કરે, પણ આમાં તો હારા પોડાર કોઈ કૂતરો ઊંઘતો નહીં.
આમાં તો દોતા તમારે કોણ ખાયું હતું ઉપર ખાલી ટાઈમ બગાડવા આવી ગયા હોય તને. દોતારો દોતારો જબરો પ્લે કરે પાછું. હા, વાંધો નહીં, પણ જયરામભાઈ તો શું ખબર છે, બીજો લઈ આબો થઈ રહ્યા બહુ તો લાઈન બીજો વેપાર કરવો.
ચીકુ તો હું તો હારો દેખાય છો, બિહાર હારો આવ્યો છે. ચીકુ આવ્યો છે ખાસો, મોરે ખાસો આવ્યો છે.
હવ હારા છે શું જયરામભાઈ ના? ઓહો, આ તો હોય જ છે. જયરામભાઈ,
હો જકાભાઈ,
શું કરો છો?
બસ આ ચીકુડીઓમાં જોઉં છું કે બિહાર બિહાર કેવો આવ્યો છે એમ.
ચીકુ તો હારો દેખાય, જોવો કે.
ચીકુ તો ઘણો આવ્યો છે આપણું, બહુ સરસ ચીકુ છે.
ઓહો,
બોલો, કેમ ભૂલા પડ્યા તમે?
ચીકુ એ હારો છે ને, તમે મહેનત હારી કરો છો, બધું હારું જ પાકે છે, પણ બહુ ભોરવાઈ જશો નહીં.
હા, હમ ચમ
તો તમે બહુ ભોરવાઈ જશો યાર,
ચમ બોલવાઈ જશે એટલે
ભોરવાઈ જશો એટલે હું સ્પેશિયલ આજ તમને કહેવા જ આવ્યો છું, ઠપકો દેવા જ આવ્યો છું.
ચમ ઠપકો
તમે આ બધું મહેનત કરીને પકવો છો, લોક તમારી મજબૂરીનો ફાયદો ઉઠાવીને વેપાર કરે છે.
ના હોય એવું
અરે ના હોય, હું મારી હગી હશે ને હગા કોને હોભરીને આવ્યો છું હું.
ચોકન.
અરે પેલા બદામ વાળા ઓટલ આજ કોઈને હાલે તો તમે
હા, હાલવામાં તો ખાસ મારે તો કન વાડી સાથે આવે બે ચાર માણસો આવે કે દહે આવે લઈ જાય ખાવા માટે.
આજકાલમાં કોઈને હાલે તો?
આજકાલમાં તો પેલા જસુભાઈ ચોક બહાર જવાના હતા તે લઈ જતા.
આ એ તા ને એ કહેવાની વાત છે.
હા,
અરે કેટલાય પૈસાનો વેપાર કરી ગયા તાને હું કીધું આ કાના રીથી લાવ્યો છે કે માર્કેટમાં લાવ્યો છું.
ઓ
તાન
હા, એ તો તને હગે વાળે લઈ જવાનું તું તે ઓબલા લઈ જતા
એ ઉલ્લુ બનાવી લઈ ગયા તમને, હવે તમે ભોરા થઈ ગયા.
એવું છે એમ? હા હા,
એ તો આમાં આવા આટલા બધા ભોરા રહો ને, આટલી મહેનત કરો છો ને.
બરોબર.
હા લે હો તાન, હું જઉં છું.
એ હાર હાર હારજો.
હાર હાર.
હવે જેકાભાઈ ને હારું કીધું કે પેલો જસલો તો વેપાર કરે છે, કશો કહેવા જવું નહીં.
એટલે કૂતરો આવ્યો મારજો. યાર છોકરા, હું બીવડાવ્યું યાર, બીવડાવી દીધું.
અરે આવું બરકો હૈયા ઓબલો લેવા આવ્યો હું.
ઓબલો પણ ઉપર છે પડે, હું તો કૂતરો આવી ગયો, હું બી ગયો ને.
પણ મને પેલા નાથાભાઈએ કીધું કે જસુભા અબલો વેચ્યું તે અબલો લેવા આવ્યો.
ઓબલો તો વેપાર કરું જ છું ને, ત્યાં બધો આપણે હાલી જ દેવાનો.
આ થેલી ભરીને લેવાનો. હા, બધો નાખી દો લે.
બધો તો એ હવે ત્રણસો તો જો થઈ
કશો વાંધો નહીં, પાંચસો નો થાય તોય લેવાનો.
એવું પણ હાલ તો હાલ લ્યો ને.
તમારો અબલો ફેમસ થઈ ગયો.
હા લ્યો, લેતા જ જો
ના,
લ્યો.
કેમ ઉતાવળ કરો હૈયા?
અરે ઘેર વાટ જોઈ રહ્યો કે બધો ડોશી વાટ જોવું જ જતા હોય હો.
યાર ડોશી વાટ જોઈ રહ્યા. તમારે ચો ડોશી હતી કે? હા, નહીં જ ના થાય એવું.
શેમ નહીં લે તું એ બાદ જ્યાં ત્યાં ખબર નહીં.
હા, ના નાખો થાય.
હા તાન હો લ્યો, માં પતી ગયો બધો. લ્યો છે લ્યો, બરાબર ત્રણસો રૂપિયા થયા.
હા, લ્યો ગણી લ્યો ત્રણસો.
હા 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 હો હા હો, હવે લાવ લે, લઈ જજે પછી હો.
ગોધીજી વાળી જ છે ને? હા, એ હા.
હા રે હો, હું કાલે જે મને વાંચી ઉપર વાંચી વાંચી પતી ગયો તે લઈ કાલ તો મેં ઘેર જતો હું યાર બધા વાત જોઈ રહ્યો હોય તો જાય હું તો પતી ગયો. સાદા હારું વેપાર થઈ ગયો છે. મને કાલ ફેક્ટરી જવું છે.
જયરામભાઈ માટી બાટી બહુ છે. જયરામભાઈ ના જતા હું ક્યારે બે હાલતા હું ને એવું કરવું પડી.
હા, અત્યારમાં તો વહેલા વહેલા. અરે આવો જસુભાઈ, આવો.
હા,
હા આવો.
જયરામભાઈ જતા તે આ બહાર જોતો બધા જી આવ્યો ના કેરેટ કીધું હાલતા આવું, ઘેર પડી ગયું તે.
હા હા બરોબર. હા હા બેહો,
કેરેટ તમારે ઓવે આપણું તમે આ ઓબલો લેતો તે તો બે ત્રણ દાડા થયા.
કેરેટ લાઈન બેહો, લો પાણી પાણી પીવો. કેવું જસુભાઈ,
હમ
હગે વાલે જવાના જી આયા?
નો જી આવ્યો ને, સારું છે બધા તા બધો ભેગો થઈ આવ્યો તો.
હા હા બરોબર. બબલો બબલો આપીને આયા?
હા, ઓબલો હાલતા આવ્યો ને.
હા
હા, કીધું કેરેટ ઘેર બધું કીધું આલ્યા બાજુ જઈને જયરામભાઈને કીધું કીધું વન પાછું ઘેર કોમ હોય.
ના ના સારું કર્યું. બરોબર. હમ
આ તો હેડું તને બો
ના ના બેહો બેહો. પેલા છોકરાને મોકલું, અબલો લેતા તો તમારા છોકરો લે.
ના ચાલે છે રવાજો.
અરે લેતા તો કે ચાર પાંચ કિલો લેતા તો.
ના ના, આ હું કહો એટલો બધો એટલો બધો હું કરવો?
હા અરે લઈ જાઓ કે.
ના ના રવાજો ને.
એટલે છોકરા, આ જસુભાઈ આયા છે તે પેલો અબલો ઉતારજે. બેહો એટલી કરી.
ત્યાં બે હું મોડું થાય છે ને તમે બે હારો પાછા તાર
હા ના ના લેતા જાઓ, ઉભા રહો, હું તઈ બેહો, હું આવું. હો પેલા છોકરાને પેલું કોથરી બોથરી આલું તો એમાં વેણતો આવે.
હાલે તો હાલો જલ્દી આવો. હાલો. હા હા, આ જો જયરામભાઈ તો જબર બોરા જબર બોરા પાછા પાંચ કિલો કી લેતા જો બીજો. આપણે તો ફાયદો જ ચક લઈને વેપાર કરવો તો જો ખબર છે કીધું લઈ જ લેવા છે. હા, હગવાલે ચોકું હાલવા ગયું. આ તો ખાલી કહેવાનો હગેવા લઈ જશે એવું લેતા બાજુ તો લેતા જઈએ બીજો એ
પેલા જેકાભાઈને ફોન કરું એટલે ખબર પડે સાચી વાત છે ખોટી વાત છે, પાછા અરે મોનું ના તો એટલે ખબર પડે. જેકાભાઈ આપણે વાડી બાજુ આવજો ને. હોવે થોડું કોમ હતું, હાલ જ આવો. હા હા હાલ જ આવજો, વાર ના કરતા. જસુભાઈ ના ના બેહો બેહો.
હું હેડું ના હોય તો
અરે છોકરા,
તો છે બાપા, ચમ બૂમો પાડો છો?
આ કેરેટ લેતો જા અને પાંચ છ કિલો જેવો ઓબલો ઉતારજે અને થોડી મેથી લેતો આવજે, એટલે જસુભાઈ વેપારમાં ચાલે.
તોડો તો પછી કે વેપારમાં
આ આ તો ખાલી બોલે ગયો તા છોકરો માટે એમ.
હા હા
હોવ
સારો આવતો જે કે છોકરા કે તું તો
હવે હારો હારો તોડજો, મોટો મોટો હોય હો.
હા હા, હારો મોટો તો રે.
હોવ બસ હારો હારો તોડશે.
લ્યો, આ જયરામભાઈ વળી સાચી વાત ઓન કરાય જ નહીં. હાલ ને હાલ ફોન કરી દીધો. મારે પોણી ચાલુ હતું તો આઈવન પાસે જવું પડશે. શું કરે લ્યો.
વેલો નતો મગાવવા તાર મમ્મી
હવે પેલો છોકરાને મોકલ્યો છે તે તો હાલત લઈને આવશે, આમાં થોડી વાર રહીને લઈને જો કે
તમે મોડું કરાવશો. હારો
અત્યારમાં લઈ જાઓ તો કોમમાં આવું હદનાર.
બોલો પછી.
એ આવો જગાભાઈ આવો,
હા, શેમ બોલાય તો?
બેહો.
બે અરે યાર, પોણી વાર તો મારા તમારો ફોન આવ્યા બરોબર આવવું પડી.
બરોબર. હા જસુભાઈ આયા છે
મજામાં ને?
એટલે બોલાયા છે. તે કીધું જસુભાઈ આ વખત તો પેલા છોકરાને મોકલ્યો તો ચાર પાંચ કિલો કીધું હાલ પેલો ઓબલો
મન દોઢ મન હાલવા તો કે યાર, તાની હોય તો એટલો જ જોર વેપાર કરવા.
ચમ એટલો બધો?
ચોકડ વેપાર,
તા હું હતું
ચોકડ વેપાર કરવા.
પેલા બદામ વાળા ઓટલા વેપાર નતો કરતો લ્યા માલફુવા
આ દોતા તો કોણ કી યાર,
કને કે મોનતો છે એમ નહીં.
એમ નામ તો કીએ દે કોકને.
એમને એમ લાગે મેં મારી રૂબરૂ જોયે છે, ખોભડી છે ને ઓખે જોઈ રહ્યો તો પાછળ.
હું એટલે હું વાપરી લીધો.
હે આરા લઈ જઈને વેપાર કરું છું.
તાણ મેં તમને નતું કીધું
હા હા તમને સબૂત માટે આ ભાઈને બોલાયા છે.
અરે આ તમે ઓની વાત ના માનજો, આ તો નંબર કાઢ્યા ગોમનો હોય, જુઠ્ઠો છે માણસનો.
હા જગાભાઈ,
કેમ જૂઠો લ્યા?
કારણ
હાચું માનતો નહીં લ્યા, હાચું માન, હાચું બોલતો નહીં
હાચું બોલું પણ
જગાભાઈ બેહો બેહો, એ તો બોલશી આ તો બેહો બેહો.
અને હાચું બોલે છે. બે
હાચું હું બોલું?
આપણા
વેપાર કરીને બેઠો છે પાછો માનતો તો છે ને તારનો.
હા હા, મેં પણ મેં લીધો છે એ ચો
આ તો ઈ કહી દે
બરાબર લીધો.
હા.
હવે હું રહી ગયો હારું, એ દાડો ભૂલ કરી મેં એ દાડો હું જો હારું. જરમભાઈ જરમભાઈ જગાભાઈની વાત સાચી છે.
અરે ભલા આદમી, પણ તમારે એવી શું જરૂર પડી તે મારા અહીંથી ઓબલો લઈ જઈને તમારા હગે વાલે લઈ જવાનો, તમારે વેપાર શું લેવા કરવો પડે?
અમે તમે છોકરો માટે આલે તો એ સાચી વાત છે.
હા
હું હારું જતો હતો અને છોકરો ભાઈ રસ્તામાં આવ્યો, હું તો હું એ માગ્યું તો મેં વળી કીધું તો મારા ઘેર લઈ જાઉં.
બરોબર. હા
છોકરો કે હું સો રૂપિયા આલું.
ભાઈ છોકરા જોડે તમારે સો રૂપિયા લેવાય, પણ એ છોકરા તમારે મારા એક ના મોકલાય, હું એને મફત આલો.
તમે સો રૂપિયા આલે તો મને આ રીતે હારું, પણ મને પેલા પૈસા એટલે મને થોડી લાલચ જાગી. એટલે આ પૈસા કોનું ના વાલા લાગે,
પૈસા વાળા લાગ્યા
તમે હગે વાલોનું બોનું કાઢીને લઈ જઈને એ વેપાર કરી દીધો.
એ મને હારી ભૂલ થઈ જાય. મને લાલચ જાગી એટલે પછી શું કરે, પૈસા વાલા હોય એટલે
પણ તમારે વેપાર ચો કરવાનો તો તમારે જે જરૂર હોય મારા જોડી લઈ જવાનું હોય, ગામમાં કોઈને જરૂર હોય આપણે કોઈનો રૂપિયો લેતા નહીં.
લેતા નહીં
અને જેને જેટલો ખાવો હોય એટલો આપણી આખી વાડીમાં છૂટ છે, બરોબર?
હારું ભૂલ કરી નાખી એમ. હેડો આટલી વખત
જેને જેટલો ખાવો હોય એટલો ઓબલો હોય સિઝનમાં તો ઓબલો લઈ જાય, કેરીઓની સિઝનમાં કેરીઓ આલું છું, જોમફળની સિઝનમાં જોમફળ આલું છું, ચીકુની સિઝનમાં ચીકુ આલું છું, બધા દરેકને આલું છું.
સાચી વાત છે જરમભાઈ તમારે કેવી. હાલો હાલો હો
આજ પછી તમારા ઘર માટે, તમારા હગ માટે જેટલો તમારે લેવો એટલો લઈ જવાનો, વેપાર કરવાનો નહીં,
નહીં
નહીં, આટલી ભૂલ કરી આવે હો.
બરોબર? હવે કોઈ દાડો ભૂલ કરતા નહીં.
હા, હું ના કરું હો.
અને આપણે જેને ખાવા હોય ને મારી વાડીમાં મોકલી દેવાના, બરોબર?
મોકલવા
હા હા હા,
એટલા બધા આપણે રાજી રાજી ને
રાજી.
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 હા, મારું ધોધું હા.